Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ ના જુદા જુદા વિસ્તારમાં ચોર ટોળકીએ સાત જેટલા મકાનોને નિશાન બનાવી તાળા તોડી ચોરીનો પ્રયાસ કર્યો છે. જેમાંના એક મકાનમાંથી રૂપિયા સાઠ હજારની રોકડ, બીજા એક મકાનમાંથી ત્રણ હજાર ડોલરની ચોરી, જ્યારે તાઈગુઆ વિસ્તારમાંથી એક્ટિવા સ્કૂટર ઉઠાવી ચોર ફરાર થઈ ગયા. જ્યારે રાતભર તસ્કરોએ નગરને બાનમાં લીધું હોય, જે જોતા પોલીસના રાત્રિ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે. ત્યારે હવે પોલીસ સીસીટીવી ફૂટેજનો સહારો લઈ ચોરીના પ્રયત્ન ચોરોને પકડવા કરી રહ્યું છે. ડભોઈ નગરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં તસ્કરોએ વાહન અને ઘરફોડ ચોરી કરી પોલીસને પડકાર ફેંક્યો છે. ડભોઈ દશા લડવાડી પાછળ કંસારા ફળિયામાં રહેતા અલીભાઈ ધોબીવાલાના મકાનના તાળા તોડ્યા, ત્યાં અલીભાઈ ધોબીવાલા જાગી જતા બૂમાબૂમ કરતા અજાણ્યા તસ્કરો ભાગી ગયા. જે બાદમાં પટેલ વાગામાં પણ એક મકાનનું તાળું તોડ્યું, ત્યાંથી ભાગ્યા બાદ ઝારુલા વાગાના હિરેન શાહ મકાનનું તાળું તોડી ચોરીનો પ્રયાસ કરતા તેઓના ઘરમાં પેટી, પલંગ, તિજોરી, કબાટો તોડી નાખવામાં આવ્યા. તેઓના ઘરમાં ત્રણ હજાર ડોલર ચોરી થયાનું પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યું છે. ત્યારે તેઓની બાજુમાં પસાજી મારવાડીની વાસણની દુકાનના તાળા તોડી સાઠ હજાર રૂપિયાની રોકડ લઈ ભાગી ગયા છે. જે બાદ તાઈવાગામાં સબ્બીરભાઈ ચાંદભાઈ નસવાડીવાલાના ઘરના તાળા તૂટ્યા. આ જ વિસ્તારમાં અન્ય ઘરનું પણ તાળું તોડ્યું હતું. જે બાદમાં ટ્રંકવાલા પરિવારની ઘરાંગણે તાળું મારી પાર્ક કરેલી એક્ટિવા ચોરી ગયા હતા. એટલું જ નહીં, વધુ માહિતી મુજબ ડભોઈ રંગ ઉપર બાગની બાજુમાં આવેલી ગાયત્રી કૃપા સોસાયટીમાં પણ બે ઘરના તાળા તસ્કર તોડી તોડી ભાગ્યા હતા. જે જોતા તે જ રાતમાં આઠ જેટલી જગ્યાએ તસ્કરોએ હાથ સફાઈ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારે આશ્ચર્યની વાત તો એ છે કે અત્યાર સુધી ચાર ભાગોળના મુખ્ય ટાઉનમાં તસ્કરો ત્રાટક્યા ન હતા અને માત્ર સોસાયટી વિસ્તારને જ ટાર્ગેટ બનાવતા હતા. પરંતુ મધ્યરાત્રિના રોજ તો ચોર દરવાજાના અંદરમાં ભાગે છ જગ્યાને તસ્કર ટોળકીએ નિશાન બનાવતા ડભોઈ પોલીસને રાત્રિ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ હવે પોલીસ વિસ્તારમાં ખાનગી તેમજ સરકારી સીસીટીવી કેમેરાઓના ફૂટેજ ચેક કરી ચોરીનું પગેરું શોધવા પ્રયત્ન હાથ ધરી રહ્યા છે.